નમસ્કાર મિત્રો, મારું નામ છે મિહિર દેસાઈ. સ્વાગત છે તમારું મારી ચેનલ પર. નમસ્કાર મિત્રો, આજે આપણે મહત્વની ચર્ચા કરવા જઈ રહ્યા છે જે 7 સપ્ટેમ્બર 2025ના દિવસે થનાર મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણ વિશે. આ ગ્રહણ આપણા ભારતમાં પૂર્ણ સ્વરૂપે દેખાશે અને એનું વૈદિક જ્યોતિષ મુજબ એનું ખાસ મહત્વ છે. ચંદ્રગ્રહણ કેવી રીતે બને છે? જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે, ચંદ્ર પર પૃથ્વીનો પડછાયો પડે છે ત્યારે આને ચંદ્રગ્રહણ કહેવાય છે. મુજબ આ સમયે રાહુ કેતુ ચંદ્રને ગ્રસે છે, તેથી તેને ચંદ્રગ્રહણ કહેવાય છે. 7 સપ્ટેમ્બર 2025ના દિવસે સમય સારણી. ગ્રહણ શરૂ થવાનો સમય રાત્રે 9:58. ચંદ્રગ્રહણનો સમય રાત્રે 11:30થી 12:15 લગભગ. ગ્રહણ પૂર્ણ થવાનો સમય લગભગ 1:26. કુલ સમય લગભગ 3 કલાકને 28 મિનિટ. આ ગ્રહણ એશિયા, યુરોપ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકામાં દેખાશે અને ભારતમાં સંપૂર્ણપણે દેખાશે. વૈદિક માન્યતા અને સૂતકકાળ. વૈદિક શાસ્ત્રો મુજબ ગ્રહણ પહેલાં સૂતકકાળ શરૂ થાય છે. ચંદ્રગ્રહણ માટે 9 કલાક પહેલાંથી જ સૂતક લાગી જાય છે. સૂતકકાળ બપોરના 12:58થી 8 સપ્ટેમ્બર સવારે 1:26 સુધી. સૂતકકાળમાં કરવા ન કરવાની બાબતો: મંત્ર જાપ અને ધ્યાન, કુશાસન પર બેસીને ભગવાનનું સ્મરણ, રામકૃષ્ણ અને શિવ અથવા દેવીનું નામ જાપ કરો. દાન પુણ્ય ગ્રહણ પછી, પવિત્ર નદીમાં સ્નાન શક્ય હોય તો. ગ્રહણમાં ના કરવું જોઈએ: ખાવું પીવું નહીં, માત્ર પાણી લઈ શકાય. રાંધવું ના જોઈએ. કપડાં સીવવા કે ધોવા ના જોઈએ. મહત્વના જે કામકાજ હોય તે શરૂ ના કરવા જોઈએ. બહાર ના નીકળવું, જો જરૂર હોય તો જ જવું જોઈએ. ગર્ભવતી સ્ત્રીઓએ બહાર ના જવું. રાશિવાર અસર. આ ચંદ્રગ્રહણ મીન રાશિમાં થશે, તેથી વિશેષ અસર મીન, કન્યા, મિથુન અને ધન પર થશે. અસર કર્ક, વૃશ્ચિક અને કુંભ રાશિ પર થશે. સામાન્ય અસર બાકીની રાશિઓ પર. આધ્યાત્મિક મહત્વ. ચંદ્રગ્રહણ એક આધ્યાત્મિક શક્તિશાળી સમય છે. આ સમયે મનની નકારાત્મકતા દૂર થાય છે, આંતરિક શુદ્ધતા વધે છે, ધ્યાન અને ફળજાપનું ફળ ગુણિત મળે છે. પૂર્વજોને અર્પણ કરવાનો શુભ સમય છે. વૈદિક ઉપાયો એવું છે. વૈદિક ઉપાયો: તુલસી પત્ર અને કુશા ઘરે રાખવા, ગંગાજળ અને પવિત્ર જળ છાંટવું, મહામૃત્યુંજયનો જાપ કરવો, હનુમાન ચાલીસાનો પાઠ કરવો, ગ્રહણ પછી સ્નાન કરીને નવા કપડાં પહેરવા. આયુર્વેદિક સલાહ: ગ્રહણ દરમિયાન પાચન શક્તિ ઓછી રહે છે. થોડાક દિવસ હળવું ભોજન લેવું, વધારે પાણી પીવું, વધારે પાણી પીવું. દહીં, દૂધ જેવી વસ્તુઓ ગ્રહણ પછી લેવી.
વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. આધુનિક વિજ્ઞાન કહે છે કે એક કુદરતી ખગોળીય ઘટના છે, પરંતુ વૈદિક જ્ઞાન કહે છે કે આ સમયે કોસ્મિક એનર્જીમાં ફરક થાય છે, જે મનુષ્ય પર અસર કરે છે. ચંદ્રગ્રહણ કેવી રીતે જોવું? આ ગ્રહણ રાત્રે હશે, તેથી તમે ચંદ્રને પૂર્ણ સ્વરૂપે ધીમે ધીમે લાલ રંગનો થતો જોઈ શકશો. આને બ્લડ મૂન પણ કહે છે. વિશેષ વાત, આ પૂર્ણ ચંદ્રગ્રહણ લગભગ 82 મિનિટ ચાલશે, જે ખૂબ જ લાંબો સમય છે. આવું દુર્લભ ગ્રહણ વર્ષોમાં ભાગ્યે જ જોવા મળે છે. મિત્રો, ચંદ્રગ્રહણ એ ડરવાની વસ્તુ નથી, પરંતુ આધ્યાત્મિક વસ્તુનો સુવર્ણ અવકાશ છે. વૈદિક પરંપરાઓનું પાલન કરીને, સકારાત્મક વિચારો રાખીને આ લાભ ઉઠાવો. રૂપ લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવી જ્યોતિષ અને આધ્યાત્મિક માહિતીઓ માટે બેલ આઇકોન દબાવીને નોટિફિકેશન ઓન કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી.